ભાવનગર શહેરના છેવાડે અધેવાડા ખાતે આવેલા શિવકુંજ આશ્રમમાં આગામી તારીખ 24, 25 અને 26 ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવકુંજ આશ્રમના ગાદીપતિ સીતારામ બાપુએ જણાવ્યું હતું કે આગામી 24, 25 ને 26 ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાનાર છે, જેમાં દ્વારકાના પીઠાધીશ સદાનંદ સરસ્વતીજી ખાસ ઉપસ્થિત રહેવાના છે. આ સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવશે. યોજાનાર ત્રિદિવસીય કાર્યક્રમ અંગે સીતારામ બાપુએ માહિતી આપી હતી.
ફેબ્રુઆરી ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ શિવકુંજ ધામ, અધેવાડા વિસ્તાર, ભાવનગરમાં યોજાઈ રહેલ છે. એમાં દ્વારકા પીઠાધીશ પરમ પૂજ્ય સદાનંદજી મહારાજ પધારવાના છે. ઉપરાંત 101 જેટલા સંતો પધારી અને આ કાર્યને સુકાર્ય બનાવવા માટે આશીષ આપશે. ઉપરાંત શિવકુંજ પરિવાર તન મન ધનથી અત્યારે તૈયારી કરી રહ્યો છે. શિવજી, ગણપતિ અને હનુમાનજી ત્રણ મંદિરો તૈયાર થયા છે. એ તૈયાર થયાની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ, ભગવાન પધારે એટલે આ દર્શની અને એક ઈશ્વરી ચેતનાનું ધામ બને અને નિર્વિઘ્ને આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પૂરો થાય એવી પ્રાર્થના. જય શ્રી રામ.